રોગચાળાની વચ્ચે kharicut canalના ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. પૂર્વ વિસ્તારમાંથી પસાર થતી canal ગંદકીનું ઘર બની ચૂકી છે. વરસાદ બંધ થયા બાદ કેનાલની આસપાસ પારાવાર ગંદકી જોવા મળી રહી છે. હાલ કેનાલમાં સિંચાઈ વિભાગે છોડેલું પાણી વહી રહ્યું છે અને તેની બંને તરફ અનેક ઠેકાણે મચ્છરોનો ઉપદ્રવ જોવા મળ્યો છે. નરોડાથી નારોલ સુધીની કેનાલના નવીનીકરણનું કામ હાલ ચાલી રહ્યું છે, ત્યારે કેનાલની આસપાસના વિસ્તારોમાં સાર્વત્રિક ગંદકીથી નાગરિકો અતિ પરેશાન છે. અનેક સ્થળો પર મચ્છરો અને પોરાની ઉત્પત્તિના કેન્દ્રો બની ગયા છે. અનેક વિસ્તારમાં ગંદકી માટે મહાનગરપાલિકાના તંત્ર સાથે સ્થાનિકો પણ જવાબદાર છે. ગંદકી કરનાર સામે કડક પગલાં લેવાની સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
Kharikat canalમાં ચોમાસા પછી પાણી છોડવાનું બંધ થાય છે ત્યારે આજુબાજુની પબ્લિક એમાં કચરો નાખે છે, એના હિસાબે ગંદકી થાય છે અને મચ્છરોનો ને ત્રાસ થાય છે. એટલે કોર્પોરેશનને એને કાં તો પૂરી નાખવી જોઈએ, કાં તો પછી એને કચરો નાખવાનું જે વ્યવસ્થા સારી કરવી જોઈએ.
આ canal સમસ્યા એવું કે આ પાણી હકીકતમાં ખેતી માટે પાણી છે અને આ પાણી હકીકત આ લોકો શું કરે, પાણી અત્યારે ગણપતિ હિસાબે કચરો કચરા નાખે છે અને બીજું શું, આના હિસાબે મચ્છરાનો બહુ ત્રાસ છે અત્યારે હાલમાં.
આ કચરો જે નાખે છે એના માટે તમે દંડ કરો એમને.
મચ્છરોનો કેટલો ત્રાસ છે?
અને મચ્છરોનો ઉપદ્રવ એટલો બધો છે તો ત્રાસ છે, એના માટે આપણે એનો દંડ કરવો જોઈએ.
કારીગર કેનાલથી એ સમસ્યા છે મોટામાં. આજે કરોડો રૂપિયા ગુજરાત ગવર્મેન્ટ ખર્ચી રહી છે, પરંતુ આસપાસના જે રહીશો છે એમાં હજી સુધી કોઈ પણ પ્રકારની જાગૃતિ આવી નથી, જેથી કરીને કચરો અને વેસ્ટ બધો હજી આજની તારીખમાં કેનાલમાં નાખી રહ્યા છે. દરેકની આરોગ્યની સચવાય એના માટે ગવર્મેન્ટ કરોડો રૂપિયા ખર્ચી રહી છે એ canal બંધ કરવા માટે. અને જો જ્યાં સુધી આસપાસના રહીશો જાગૃત નહીં થાય તો પૈસા ખર્ચવાનો અને વિકાસનો કોઈ અર્થ રહેતો નથી.
હાલ ahmedabad શહેરમાં વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ શહેરમાં મચ્છરજન્ય રોગચાળો ખૂબ જ ગંભીર રીતે વધ્યો છે અને તેમાં પણ પૂર્વ વિસ્તારમાં જે kharicut canal પસાર થાય છે નરોડાથી નારોલ સુધીની, જેના નવીનીકરણનું કામ ચાલુ છે, અનેક ઠેકાણે વિવિધ તબક્કાનું કામ આગળ વધી રહ્યું છે, પરંતુ હાલ વરસાદ બંધ થઈ ગયો છે ત્યારે કેનાલની આસપાસના સેંકડો એવા વિસ્તાર છે કે જ્યાં પારાવાર ગંદકી જોવા મળી રહી છે. હાલ તો સિંચાઈ વિભાગ દ્વારા કેનાલની મધ્યમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેથી કેનાલની મધ્યમાં ગંદકી નથી, પરંતુ કેનાલની આસપાસના સેંકડો એવા વિસ્તાર છે કે જ્યાં તંત્રની યોગ્ય સફાઈના અભાવે પારાવાર ગંદકી, મચ્છરોનો ઉપદ્રવ જોવા મળે છે. તો ફક્ત તંત્રની બેદરકારી નહીં, આસપાસના સ્થાનિકો પણ ખુલ્લેઆમ જે પોતાનો કચરો છે તે આ જ પ્રમાણે નાખતા હોવાની ફરિયાદ ખુદ નાગરિકો જ કરી રહ્યા છે. નાગરિકોની માંગ છે કે તંત્રએ તો યોગ્ય કાર્યવાહી કરવી જ જોઈએ, પરંતુ આવા જે બે જવાબદાર નાગરિકો છે કે જે ઘરનો કચરો આવી રીતે canal અને આસપાસના વિસ્તારમાં નાખે છે તેમને મોટો દંડ કરવો જોઈએ. આપ હાલમાં જોઈ શકો છો, પૂર્વનો જ ભવાનીનગર તરફનો વિસ્તાર છે કે જ્યાં અસહ્ય ગંદકી છે. કેનાલની બાજુમાં જ ખાબોચિયા ભરાયેલા છે, જ્યાં મચ્છર અને જીવાત મોટા પ્રમાણમાં છે અને હાલ આ ખાડા પૂરવા માટે તંત્રનું એક ટ્રેક્ટર આવ્યું છે અને ડેબ્રિસ મટીરિયલ અહીંયા નાખી રહ્યું છે. પરંતુ જે પ્રમાણે રોગચાળાનો આંકડો સતત શહેરમાં વધી રહ્યો છે તેને જોતા તંત્રની આ કામગીરી હાલ તો ઓછી જણાઈ રહી છે અને kharicut canal કે જે 12 કિલોમીટર કરતાં વધારાના વિસ્તારમાં હાલમાં કામ ચાલી રહ્યું છે ત્યાં તંત્રની વધુ ચોક્કસ કામગીરીની જરૂરિયાત છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે પણ કાયદાવાલા, ઝી મીડિયા, ahmedabad.
સુરત.